દિયોદર તાલુકામાં સસ્તા અનાજ નો જથ્થો બારોબાર વેચ્યાની ઘટના સામે આવી દિયોદર ના ચગવાડા અને કોટડા ગામના આવેલ સસ્તા અનાજના સંચાલકે જથ્થો વેચી બારોબાર માર્યો હોવાનું તપાસમાં સામે આવ્યું બે હજાર બાવીસમાં દેવોદરના તત્કાલીન બે નાયબ મામલતદારોએ પાંચ વાર તપાસ ધરી હતી ફરી ગત એક અગિયાર બે હજાર ત્રેવીસના દિવસે વર્તમાન મામલતદારની ટીમે સસ્તા અનાજની દુકાને તપાસ હાથ ધરી હતી છ વાર અલગ અલગ સમયે કરેલ તપાસનો રિપોર્ટ ઉચ્ચ કક્ષાએ સોંપ્યા હતા તપાસ કરતા અધિકારીઓએ તપાસ પૂર્ણ થતાં સામે આવ્યું ગેરરીતિભરે આચર્યાનું સંચાલકે જણાવ્યું બંને સસ્તા અનાજના કેન્દ્રના રેશન કાર્ડ ધારકોને આપવાનો ઘઉં તુવેરદાળ મીઠું ખાંડ સહિતનો ચોત્રીસ હજાર ચારસો પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ સસ્તા અનાજનો જથ્થો વેચી માર્યો રૂપિયા નવ લાખ છેતાલીસ હજાર એકસો બેતાલીસનો કુલ સસ્તા અનાજનો જથ્થો બારોબર વેચી મારી સંચાલકે ગેર ઇત્યાચરી ચગવાળા અને કોટડા ગામના સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કર વિરુદ્ધ મામલેદારે ગેર નોંધાવી આચાર્યની પોલીસ ફરિયાદ કર્યો પરવાનો રદ કર્યો દિયોદર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે દિયોદર તાલુકાના કોટડા અને ગામના દુકાનદાર જેસી ઠક્કર દ્વારા

પોઈન્ટ જીરો બ્યાસી કિલોગ્રામ જથ્થા ની ઘટ જણાઈ આવે આમ આ બંને દુકાનોની કુલ ચોત્રીસ હજાર ચાર છ એસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ જેટલા જથ્થાની ઘટ જણાઈ આવે જે અનુસંધાને જે તે સમયના તત્કાલીન મામલતદાર શ્રી દ્વારા આ બંને દુકાનોનો રિપોર્ટ

પરવાનો પૈકી ચગવાડા પરવાનો રદ કરવામાં આવેલ છે આ બંને સંચાલન ચાલુ માટે અમુ દ્વારા ચાર્જની વ્યવસ્થા કરી બંને દુકાનની જગ્યાએ સંચાલન વિતરણ અંગેનું સંચાલન ચાલુ રહે છે ચગવાડા ગામની દુકાન જોશી ઠક્કરના નામનો પરવાનો હતો એટલે એ દુકાનનો પરવાનો રદ કરવામાં આવેલ છે